ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. વાત કરવાની છે ગુજરાતના હવામાનને લઈને, કારણ કે ખાસ ચોમાસાની શરૂઆત હવે ગુજરાતમાં કેટલીક કલાકોની અંદર જ શરૂ થવાની છે. તેની વચ્ચે મિત્રો મોટા સમાચાર આવી રહ્યા છે. બપોર પછી જે છે તે ગુજરાતમાં વરસાદ તૂટી પડતો દેખાઈ રહ્યો છે અને એટલું જ નહીં, આગામી ચોવીસ થી લઈને અડતાલીસ કલાક ગુજરાત ઉપર મજબૂત અને મોટી ખૂંખાર વરસાદી સિસ્ટમ જે છે તે બનતી આપણને જોવા મળી રહી છે તેવા સમાચારો સામે આવી રહ્યા છે. અત્યારે મિત્રો તમને દેખાડી દઈએ તો અરબ સાગર અને બંગાળની ખાડીમાં જે છે તે વરસાદો અને વરસાદની સિસ્ટમો જે છે તે તૂટી પડી છે. તેની વચ્ચે ગુજરાતમાં જે છે તે આગામી કલાકોમાં મેઘરાજા તૂટી પડવાના છે, કારણ કે વેધર મોડલ અનુસાર મિત્રો જોઈ શકો કે ઓલ ઓવર ગુજરાત ઉપર અત્યારે જે છે તે મજબૂત વરસાદીય સિસ્ટમો જે છે તે ચારો દિશા તરફથી જે છે તે ગુજરાત ઉપર આગળ વધતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતમાં અત્યારે હાઈ પ્રેશરીય લો સિસ્ટમની મિત્રો જે છે તે ખાસ કરીને બનવા લાગી છે. તેને લઈને ગુજરાતમાં આગામી ત્રણ દિવસ જે છે તે ખાસ કરીને બાર તારીખ બાદ જે મિત્રો ત્રણ દિવસ ગુજરાતમાં રહેવાના છે, તેર, ચૌદ અને પંદર આ તારીખો દરમિયાન ગુજરાતમાં મુશળધાર વરસાદ, ધોધમાર અને કડાકા ભડાકા સાથેનો ખૂંખાર વરસાદ જોવા મળવાનો છે. વરસાદનો આ પ્રથમ રાઉન્ડ જોવા મળવાનો છે ચોમાસાનો. તેની મિત્રો સિસ્ટમોની શરૂઆત થઈ ગઈ છે. દરેકે દરેક સિસ્ટમો સમજાવવાનો છું આજના આ કામના વિડીયોની અંદર. સાથે જ તમારા ગામમાં વરસાદ આવવાનો છે કે નહીં અને આ સિસ્ટમમાં કેટલો ખૂંખાર વરસાદ તમારા ગામમાં રહેવાનો છે, આ દરેકે દરેક માહિતી તમને જણાવવામાં આવશે આ વિડીયોની અંદર. તો ચાલો સમય બગડ્યા વગર મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલા તમને જણાવી દઉં કે મિત્રો આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અચૂક કરી દેજો, જેથી દરરોજના હવામાન સમાચાર તમને આ ચેનલ ઉપર મળતા રહે. તો મિત્રો સૌથી પહેલા તો શરૂઆત કરીએ. સૌથી પહેલા હું તમને જે છે તે વરસાદની સિસ્ટમો સમજાવવાનો છું અને ત્યારબાદ પ્રોપર એકો એક તારીખ વિશે માહિતી આપીશ કે કઈ તારીખે કેટલો વરસાદ ગુજરાતમાં જે છે તે નોંધાતો જોવા મળી રહ્યો છે. તો અહીંયા સૌથી પહેલા જે છે તે મિત્રો બે મજબૂત વરસાદી સિસ્ટમ અત્યારે બની રહી છે. સૌથી પહેલા હું તો ગુજરાતનું લોકેશન તમને માર્ક કરી દઉં તો અહીંયા જે છે તે મિત્રો આપણું ગુજરાતનું આ લોકેશન આવેલું છે. ગુજરાત મિત્રો અહીંયા આ સર્કલ ઉપર આપણું આવેલું છે. તેની આસપાસ કઈ કઈ વરસાદની સિસ્ટમો અત્યારે દેખાઈ રહી છે તેના વિશે વાત કરીએ તો એક તો મિત્રો જે છે તે આ અરબ સાગરની આ ખૂંખાર વરસાદની સિસ્ટમ છે. બીજી મિત્રો આ જે છે તે મિત્રો આ બંગાળની ખાડીની સિસ્ટમ છે અને વચ્ચે મિત્રો જે આ નાની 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 જે મિત્રો આ સિસ્ટમો છે તે છે નોર્મલ કે જે લો પ્રેશરીય સિસ્ટમ કે ખાસ કરીને વાદળોની હોતી હોય છે. બાકી મિત્રો મેજર જે મોટી સિસ્ટમો જે છે તે મિત્રો આ બંગાળની ખાડી અને અરબ સાગરની આ જે ખૂંખાર સિસ્ટમો છે જે અહીંયા મિત્રો એરો કરીને માર્ક કરી છે તે તમે જોઈ શકો. તો આ બે જે છે તે સૌથી મોટી સિસ્ટમો છે જેની અસર ગુજરાતમાં થવાની છે અને આ બંને સિસ્ટમોને કારણે જે છે તે ગુજરાતમાં રીતસરનું મેઘતાંડવ થતું જે છે તે જોવા મળવાનું છે. તેને લઈને ખાસ કરીને મિત્રો હવે વાત કરીએ કે કઈ રીતના આ સિસ્ટમો ગુજરાતને અસર કરવાની છે તો જોઈ શકો કે અરબ સાગરની સિસ્ટમ છે તે આ રીતના ગુજરાત તરફ આગળ વધતી દેખાઈ રહી છે. બીજા નંબર ઉપર આ બંગાળની ખાડીની સિસ્ટમ આ રીતનો માર્ગ પકડીને લગાતાર ગુજરાત તરફ એન્ટ્રી લેતી જોવા મળી રહી છે. તો આમ બંને દિશા તરફથી જે છે તે ગુજરાત ઉપર આ ભારે અને તોફાની વરસાદની સિસ્ટમો જે લંબાઈ રહી છે અને આખો મિત્રો જે આ દક્ષિણીય પટ્ટો છે આ મિત્રો જે છે તે ખાસ કરીને આખો મિત્રો આ જે દક્ષિણીય પટ્ટો છે, આ દક્ષિણીય પટ્ટાની અંદર ચોમાસું અત્યારે યથાવત છે અને તે લગાતાર આ રીતનું ઉપર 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 આગળ વધી રહ્યું છે. જેથી આ જે ખૂંખાર આ મિત્રો જે તમે જોઈ શકો અરબ સાગરનો આ પટ્ટો છે, આ મજબૂત વરસાદની સિસ્ટમ છે તે લગાતાર આ રીતની ગુજરાત તરફ ઉપર ઉપર આગળ વધી રહી છે અને તેને લઈને જ ગુજરાતમાં તમે જોઈ શકો કે ખાસ કરીને ઓલ ઓવર ગુજરાત ઉપર જે છે તે કડાકા ભડાકા સાથે, ગાજવીજ સાથે તોફાની વરસાદો તૂટી પડવાના છે. તો દરેકે દરેક લોકો જે છે તે તૈયારીઓમાં રહેજો. આવો મિત્રો વરસાદની સિસ્ટમ તો મેં તમને સમજાવી દીધી. હવે આપણે એ માહિતી મેળવી લઈએ કે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ નોંધાવાના છે. તારીખો વાઇઝ મારે તમને માહિતી આપવાની છે, કારણ કે જેમ જેમ મિત્રો તારીખો આગળ વધતી જતી દેખાઈ રહી છે તેમ તેમ આ વરસાદની અંદર જે છે તે વધારો થઈ રહ્યો છે અને ખાસ કરીને વરસાદ ખૂબ ભારે આગળ વધી રહ્યો છે. તેની પહેલા હું તમને એ માહિતી આપી દઉં મિત્રો કે ખાસ કરીને કઈ તારીખે કેવું વાતાવરણ ગુજરાતની અંદર જોવા મળશે. તારીખો સમજવી મિત્રો ખૂબ કામની અને મહત્વની બનવાની છે, તેની વચ્ચે માહિતી આપીએ તો સૌથી પહેલા મિત્રો વાત કરી લઈએ ખાસ કરીને બાર તારીખ બાદની. તો બાર તારીખ બાદ મિત્રો જે તેર અને ચૌદ તારીખ રહેવાની છે, આ મિત્રો એ તારીખ છે જેમાં વિધિગત રીતે ચોમાસાની એન્ટ્રી જે છે તે ગુજરાત ઉપર હવે થઈ જવાની છે. બાર તારીખે મોડી રાત સુધી જે છે તે મિત્રો વરસાદની આ સિસ્ટમો અને વાદળ બનવાની શરૂઆત જે છે તે ગુજરાતના ભાગોમાં થઈ જવાની છે અને ત્યારબાદ મિત્રો તેર અને ચૌદ તારીખથી જે છે તે વરસાદ તૂટી પડવાનો છે. તેર તારીખે મોડી રાત્રે જે છે તે મિત્રો આ વરસાદ ની શરૂઆત જે છે તે અમુક અમુક ભાગોમાં થઈ જશે અને ચૌદ તારીખ બાદ તો મિત્રો વિધિગત રીતે આ વરસાદનો રાઉન્ડ જે છે તે શરૂઆત થઈ જવાની છે. એટલે કે ચૌદ તારીખે પ્રોપર વરસાદ શરૂ થઈ જવાનો છે. કહી શકો કે જે જળ બંબાકાર વાળો વરસાદ હોય છે, રસ્તા ઉપર પાણી ભરાવવા વાળો વરસાદ હોય છે અને કહી શકો કે જે ચોમાસાનો પહેલો વરસાદ કાયદેસર રીતે જે આવતો હોય છે તે ચૌદ તારીખે આવવાના સૌથી વધારે એંધાણ છે અને તેર તારીખે જ મિત્રો તેને લઈને છાંટછૂટ શરૂ થઈ જશે. અમુક ભાગોમાં વરસાદો શરૂ થઈ જશે, અમુક ભાગોમાં વાદળો, તો અમુક ભાગોમાં ગાજવીજ અને કડાકા ભડાકા તેર તારીખે શરૂ થઈ જવાના છે અને ત્યારબાદ તેર તારીખથી જ અમુક ભાગોમાં વરસાદ પણ શરૂ થઈ જશે, જે ચૌદ તારીખે ઓલ ઓવર ગુજરાતમાં ફેલાતો દેખાઈ રહ્યો છે. અને અહીંયા તમને દેખાડી દઉં પણ મિત્રો જોઈ શકો ચૌદ તારીખનો મિત્રો આ દ્રશ્યો છે. અહીંયા મિત્રો જોઈ શકો આ ચૌદ તારીખનો નકશો છે ગુજરાતનો અને ગુજરાતના બધા જ ભાગો ઉપર જોઈ શકો કે એક બે જિલ્લાઓને છોડીને ઓલ ઓવર ગુજરાત ઉપર વરસાદ તૂટી પડતો દેખાઈ રહ્યો છે. અને ત્યારબાદ તો જેમ જેમ તારીખ આગળ વધશે તેમ તેમ મિત્રો આ વરસાદનો રાઉન્ડ જે છે તે ખૂંખાર વરસાદમાં ફેરવવાનો છે. ઈસીએમડબલ્યુએફ વેધર મોડલ અનુસાર અને આઇકોન વેધર મોડલ અનુસાર હું તમને જણાવી રહ્યો છું. જોઈ શકો આ પંદર તારીખનો નજારો છે. ઓલ ઓવર ગુજરાતમાં આ એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ જે છે તે બનતો જોવા મળી રહ્યો છે. સોળ તારીખે પણ મિત્રો આ વરસાદનો રાઉન્ડ ખૂંખાર બનતો જોવા આપણને મિત્રો આ સમગ્ર ગુજરાત ઉપર બની તો દેખાઈ રહ્યો છે. ત્યારબાદ મિત્રો સત્તર તારીખની માહિતી પણ મેળવી લે તો જોઈ શકો સત્તર તારીખે પણ, અઢાર તારીખે પણ અને ઓગણીસ તારીખે પણ, એટલે કે આ જે વરસાદનો રાઉન્ડ રહેવાનો છે કે જે તેરથી ચૌદ તારીખે શરૂ થશે તે મિત્રો આગામી પાંચથી દસ દિવસ સુધી ગુજરાત ઉપર જે છે તે ખાસ કરીને ત્રાટકવાનો છે, જેમાં આગામી ત્રણ ચાર પાંચ દિવસ સુધી મિત્રો હળવા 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 વરસાદ શરૂ થશે અને ત્યારબાદ ચૌદ તારીખથી જે સ્પીડ પકડશે તે આગળ જઈને ચૌદ થી ઓગણીસ તારીખ આ પાંચ થી છ દિવસ લગાતાર જે છે તે મિત્રો આ ચોમાસાનો પ્રથમ રાઉન્ડ છે, જેમાં મિત્રો વાવણી લાયક પણ વરસાદો જે છે તે જોવા મળશે અને બાવીસ તારીખે આદ્રા નક્ષત્રની શરૂઆત થાય છે, તો આ નક્ષત્ર શરૂ થાય ત્યાં સુધી આ વરસાદનો રાઉન્ડ પહેલો જે છે તે જોવા મળે તેવું આપણું અનુમાન છે. તો ચાલો મિત્રો જોઈ લઈએ કે આ પહેલો રાઉન્ડ જે આવી રહ્યો છે તેની વચ્ચે આગામી તેર અને ચૌદ તારીખ દરમિયાન કયા કયા ભાગોમાં વરસાદ થતા દેખાઈ રહ્યા છે તેની માહિતી તમને આપી દઉં, કારણ કે મિત્રો આ તારીખો દરમિયાન જે છે તે મોટા ભાગના વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ જવાની છે. તેર તારીખે સાંજ અથવા ચૌદ તારીખે આખો દિવસ દરમિયાન કયા કયા ભાગમાં કેટલું મેઘતાંડવ જોવા મળવાનું છે ઈસીએમડબલ્યુએફ મોડલ અનુસાર જોઈ લઈએ તો દક્ષિણ ગુજરાતના કયા કયા ભાગોમાં ભારે વરસાદની આગાહી છે જોઈ લઈએ તો તેર અને ચૌદ તારીખ આસપાસ દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદો તૂટી પડતા જોવા મળી રહ્યા છે. તેની વચ્ચે વિસ્તારો વિશે જોઈ લઈએ તો વિસ્તારોની વાત કરીએ તો અહીંયા બોડેલીના વિસ્તારોથી લઈને છોટાઉદેપુરના વિસ્તારો છે, ત્યાંથી પણ મિત્રો નીચે આગળ વધવાનું છે આપણે. તો ખાસ દક્ષિણ ગુજરાતના પટ્ટા તરફ આગળ વધીએ તો બોડેલી, વડોદરા, ખંભાત, આણંદ, છોટાઉદેપુર, અમોદ, ભરૂચના વિસ્તારો, રાજપીપળાના વિસ્તારો, ત્યાંથી નીચે આવીએ તો અહીંયા નીચે છે સુરતના વિસ્તારો છે, વચ્ચે મિત્રો ભરૂચ છે, ઉમરપાડા, ડેડિયાપાડા, વ્યારા, બારડોલીના વિસ્તારો, ત્યાંથી નીચે આવીએ તો મિત્રો અહીંયા તમે નીચે જોઈ શકો, ત્યાંથી પણ નીચે આ વલસાડનો પંથક છે, અહીંયા નવસારી, આહવા, ડાંગના વિસ્તારો અને આસપાસ મિત્રો જે આ સાપુતારાનો પટ્ટો છે, તો આ સમગ્ર મિત્રો આ પટ્ટો છે તેને આવરી લેતો આ વરસાદ દેખાઈ રહ્યો છે અને ખાસ કરીને ખૂંખાર કડાકા ભડાકા સાથેના વરસાદનો રાઉન્ડ રહેશે, જેમાં દરેકે દરેક વિસ્તારોમાં રસ્તા ઉપર પાણી ભરાઈ જશે, જળબંબાકાર પરિસ્થિતિ પણ જોવા મળવાની છે. સેમ મિત્રો મધ્ય ગુજરાતમાં પણ કંઈક એવું જ દેખાઈ રહ્યું છે. આ મધ્ય ગુજરાતનો આ સંપૂર્ણ પટ્ટો છે જેના વિશે આપણે માહિતી આપવાની છે. આ મધ્ય ગુજરાતના સંપૂર્ણ ઓલ ઓવર પટ્ટાની અંદર જે છે તે હાઈ લેવલના વરસાદો જે છે તે મિત્રો નોંધાય તેવી મિત્રો આગાહીઓ અહીંયા સામે આવી રહી છે. તેની વચ્ચે વિસ્તારો જોઈ લઈએ તો દાહોદનો વિસ્તાર છે, અહીંયા મિત્રો ગોધરાનો વિસ્તાર, મહીસાગર છે, ખેડા છે, ગોધરા, લુણાવાડા, કપડવંજ, બાલાસિનોર, અમદાવાદ, ગાંધીનગરના વિસ્તારોથી લઈને વિરમગામ, ધોળકા, નડિયાદ, ડાકોરના વિસ્તારો, બાપુનગર, મહુધા, મહેમદાવાદ, દ્રસ્કોઈ, આ મિત્રો જે મધ્ય ગુજરાતનો સંપૂર્ણ પટ્ટો છે, પંચમહાલ સહિતના પણ ભાગો, તો આ દરેકે દરેક પટ્ટા ઉપર જે છે તે રીતે સરનું મેઘતાંડવ થતું અને આબ ફાટતું જોવા મળી રહ્યું છે, કારણ કે ચારો દિશા તરફથી જોઈ શકો વરસાદની સિસ્ટમ ખુખાર બનતી જોવા મળી રહી છે. તેને લઈને ખાસ કરીને તેર ચૌદ તારીખ આસપાસ આ વિસ્તારમાં વરસાદ જે છે તે મધ્ય ગુજરાતને ધમરોળશે તેવું લાગી રહ્યું છે. રસ્તા ઉપર પાણી સમાન પણ વરસાદો જોવા મળશે. ઉત્તર ગુજરાતની માહિતી મેળવી તો ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો કડાકા ભડાકાવાળી એક્ટિવિટીઓ જે છે તે જોવા મળી રહી છે. તેની વચ્ચે ભારે વરસાદની આગાહી છે. કયા કયા ભાગમાં અને કયા કયા ઝોનમાં વરસાદ આવશે તો જોઈ શકો ઉત્તર ગુજરાતનો જે આ મહેસાણા આસપાસનો પટ્ટો છે ત્યાં હાઈ લેવલની થંડરસ્ટોર્મ એક્ટિવિટીની આગાહી છે, એટલે કે કડાકા ભડાકા સાથેના વરસાદો શરૂ થવાના છે તેર તારીખથી અહીંયા, જેમાં મહેસાણા, સિદ્ધપુર, પાટણ, ચાણસમા, મોઢેરા, હારીજ, રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદ, પાટસણ, પાલનપુરના વિસ્તારો, ડીસાના વિસ્તારો. આ બાજુ જમણી તરફ આવીએ તો અહીંયા અંબાજી, આબુ અંબાજીના વિસ્તારો છે. નીચે તરફ આવીએ તો બનાસકાંઠા, ખેડબ્રહ્માના વિસ્તારો, ડુંગરપુર, ઈડર, પ્રાંતિજ, મોડાસા, હિંમતનગર અને મિત્રો જે આસપાસના અરવલ્લી સહિતના પંથકો છે. ટૂંકમાં આજે ઉત્તર ગુજરાતનો સંપૂર્ણ આજે મિત્રો પટ્ટો છે આપણો, જેમાં ચારથી પાંચ મુખ્ય જિલ્લાઓ રહેલા છે, જેમ કે અહીંયા મહેસાણા છે, આ બાજુ પાટણ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, આ દરેક પંથકો આસપાસ જે છે તે રીતસરનું મેઘતાંડવ થતું આપણને જોવા મળી રહ્યું છે, જેમાં ચારો દિશા તરફથી ગુજરાત ઉપર જે છે તે વરસાદો તૂટી પડતા જોવા મળી રહ્યા છે. ત્યાંથી આગળ વધી અને સૌરાષ્ટ્રની પણ માહિતી મેળવી તો સૌરાષ્ટ્રમાં પણ એકલ દોકલ જિલ્લાઓની અંદર સારી કક્ષાના વરસાદો જોવા મળશે, જેમાં ભાવનગરનો જે આ પટ્ટો છે ત્યાં ગારિયાધાર ના વિસ્તારો, વલભીપુરના વિસ્તારો, પાલીતાણા, મહુવા સહિતના પંથકો. અમરેલી જિલ્લામાં પણ મિત્રો સમગ્ર અમરેલી જિલ્લા ઉપર સારી કક્ષાના હાઈ લેવલના વિસ્તારો વરસાદો જોવા મળશે. આ સમગ્ર અમરેલી જે છે તેમાં બાબરાથી લઈને લાઠી, દામનગરના વિસ્તારો, રાજુલા, લીલિયા, સાવરકુંડલા, બગસરા, આ દરેકે દરેક તાલુકાઓમાં ભારે વરસાદની આગાહી રહેશે. જુનાગઢ જિલ્લાના પણ ઓલ ઓવર જિલ્લામાં મિત્રો અને ગીર સોમનાથમાં પણ જે મિત્રો તુલસીશ્યામ, સાસણગીરના વિસ્તારો છે, જુનેજ, બિલખા, માણાવદર, મુલિયાસામાં સારી કક્ષાના વરસાદો દેખાઈ રહ્યા છે. મધ્ય મધ્ય સૌરાષ્ટ્રનો જે આ પટ્ટો છે જેમાં બોટાદ આવેલું છે, આસપાસ સાળંગપુર, માંડવાના વિસ્તારો, રાજુલા, ત્યાંથી ઉપર મિત્રો આવે તો બરવાળાના વિસ્તારો છે, તેની સાથે ધંધુકા છે, જસદણ છે, ચોટીલા, થાનગઢ, રાજકોટ, ગોંડલ, જેતપુર, ઉપલેટા અને આસપાસ મિત્રો જે રાજકોટ જિલ્લાના પણ જુદા જુદા તાલુકાઓ છે ત્યાં પણ હાઈ લેવલના કડાકા ભડાકા સાથેના વરસાદો જોવા મળશે. બાકી જે અન્ય જિલ્લાઓ છે જેમ કે મિત્રો દૂર દૂર રહેલા છે, જેમ કે સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, આ જિલ્લાઓની અંદર જે છે તે ચૌદ તારીખ આસપાસ વરસાદ જોવા નહીં મળે. પંદર તારીખથી મિત્રો વિધિગત રીતે આ વિસ્તારોમાં પણ વરસાદની શરૂઆત જે છે તે ઈસીએમ ડબલ્યુએફ મોડલ અને આઇકોન વેધર મોડલ મુજબ મિત્રો શરૂઆત થતી દેખાઈ રહી છે અને ત્યારબાદ સોળ સત્તર તારીખ તો આ એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ બની જવાનો છે. તેના વિશે મિત્રો ભવિષ્યમાં જેમ જેમ નવી અપડેટ આવશે તો ચોક્કસ વિડીયો બનાવીને તમારા સુધી માહિતીઓ જે છે તે મિત્રો લાવવામાં આવશે. તેને પહેલા આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. આ વિડીયો તમને પસંદ આવ્યો અને કામ ન લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા મિત્રો સાથે મિત્રો વોટ્સએપ ગ્રુપમાં વિડીયો શેર કરજો, જેથી દરેક લોકોને આ સિસ્ટમો વિશે માહિતી મળી જાય, કારણ કે આ જે મજબૂત સિસ્ટમો બનેલી છે ગુજરાત ઉપર, ખાસ કરીને ભારતીય વિસ્તારો ઉપર, આ સિસ્ટમ જે છે તે આગામી સમયમાં ઘાતકી સાબિત થશે અને ચોમાસાની તૈયારીઓ હવે કરી લેજો, કારણ કે શ્રી ગણેશ થવા જઈ રહ્યા છે. આવતીકાલે મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.